અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ગુજરાતમાં વરસાદની આગાહી કરાઈ. હવામાન વિભાગ દ્વારા આગામી એક સપ્તાહની આગાહી કરવામાં આવી છે, જે અંતર્ગત પાંચ દિવસ રાજ્યભરમાં સૂકું વાતાવરણ રહેશે, પરંતુ છઠ્ઠા અને સાતમા દિવસે કેટલાક જિલ્લાઓમાં વરસાદની શક્યતા. ઉલ્લેખનીય છે કે ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લામાં વરસાદની શક્યતાને લઈને અગાઉથી જાણકારી આપવામાં આવી છે. ઉપરાંત તાજેતરમાં રાજ્યનું વાતાવરણ વાદળછાયું અને ગરમીનું પ્રમાણ પણ ઓછું છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સથી તાપમાનનો પારો નીચે આવશે. ahmedabadમાં વાદળછાયું વાતાવરણ રહેશે. બોપલમાં વકીલ સાહેબ બ્રિજથી સનસિટી જવા લોકો રોંગ સાઈડમાં જવા મજબૂર. રિંગ રોડ પર બોપલથી સનાથલ તરફ જતા મોહમ્મદપુરા અને આંબલી રોડ પાસે ઓવરબ્રિજ અને અંડરપાસ બંને બનાવવામાં આવ્યા છે. બોપલ વિસ્તારના રહીશો માટે ઓવરબ્રિજ અને અંડરપાસ સગવડતા નહીં પરંતુ અગવડતા સાબિત થયો છે. બોપલ અને સાઉથ બોપલ વિસ્તારમાં એન્ટ્રી અને એક્ઝિટ બંને માટે લોકોને રોંગ સાઈડમાં આવવું પડે છે. વકીલ સાહેબ બ્રિજથી સનસિટી જવા બોપલના લોકો રોંગ સાઈડ જવા મજબૂર બન્યા છે. મોહમ્મદપુરા બ્રિજ જવા પાંચસો મીટર રોંગ સાઈડમાં વાહન ચલાવવું પડે છે. રૂપાલાના વિરોધમાં રણનીતિ ઘડાશે. પુરુષોત્તમ રૂપાલાના વિવાદાસ્પદ નિવેદન મામલે ક્ષત્રિય સમાજ દ્વારા rajkotમાં મહાસંમેલનનું આયોજન કરવામાં આવનાર છે. આવતીકાલે શનિવારે રાજપૂત સમાજની મુખ્ય કોર કમિટી rajkot ખાતે બેઠક કરશે. મુખ્ય કોર કમિટી rajkot ખાતે કરણી સેના દ્વારા આયોજિત મહારેલી અને આવેદનપત્રના કાર્યક્રમમાં પણ હાજરી આપશે. તેમજ બેઠકમાં rajkotમાં મહાસંમેલન કરવાની તારીખ અને સમય સ્થળ નક્કી કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ahmedabad દુબઈ વચ્ચે વિશ્વના બીજા નંબરના જમ્બો વિમાનની તૈયારી. Airbus A three eight zero બાદ ahmedabad એરપોર્ટ પર આગામી સમયમાં વિશ્વના બીજા નંબરનું જમ્બો પેસેન્જર વિમાન પ્રથમ વખત ઉતરશે. ચારસો છવ્વીસ પેસેન્જરની ક્ષમતાવાળા Boeing seven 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 nine zero zero સિરીઝના આ વિમાનમાં બેસવાનો લાભ પેસેન્જરોને મળશે, કેમ કે અમીરાત એરલાઇન ahmedabadથી દુબઈ માટે આગામી સમયમાં આ વિમાનોનો ઉપયોગ કરશે એવું વિશ્વસનીય સૂત્રોએ જણાવ્યું છે. જમ્બો વિમાન ahmedabad એરપોર્ટ પર લેન્ડ થાય તે પહેલા બોઈંગ કંપનીએ શુક્રવારે ahmedabad એરપોર્ટનું નિરીક્ષણ કર્યું હતું. બ્લુમબર્ગ દ્વારા સૌથી ધનિક વારસદાર યાદી જાહેર. તો જીરો વર્ષથી નીચેની ઉંમરના વારસદારો હોય તેવા દેશના સૌથી ધનિક દસ પરિવારોની કુલ મળીને સંપત્તિ એકત્રીસ પોઈન્ટ સિત્તેર લાખ કરોડ રૂપિયા થાય છે. આ દસ પરિવારના સોળ વારસદારોમાં ગુજરાતના દસ વારસદારોનો સમાવેશ, તો અંબાણી પરિવારના ત્રણ સંતાનો કંપનીમાં નોન એક્ઝિક્યુટિવ ડિરેક્ટર છે. તો અદાણી ગ્રુપમાં કરણ અને જીત અદાણી મહત્વની જવાબદારીઓ નિભાવી રહ્યા છે.
ahmedabadમાં ચાલુ બાઇકે સામસામે બેસીને એકબીજાને ચેનચાળા કર્યા. પોલીસના જણાવ્યા અનુસાર ahmedabadના હાટકેશ્વરથી આવકાર હોલ ચાર રસ્તા જાહેર રોડ ઉપર એક યુવક પૂર ઝડપે વાહન ચલાવતો હતો, જેમાં ગુરુજી બ્રિજ આવકાર હોલ રોડ ઉપર એક યુવક જિંદગી જોખમાય તે પ્રમાણે ગફલતભરી રીતે બેદરકારીથી વાહન ચલાવી રહ્યો હતો, જે ચાલુ બાઇકે એક યુવક યુવતી સામસામે બેસી એકબીજાને ચેનચાળા કરતા હતા, જે ગંભીર સ્ટંટની પોલીસને માહિતી મળતા પોલીસ એક્શનમાં આવી હતી. પોલીસે ત્રણેયની ધરપકડ કરીને ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ગુજરાતની શિક્ષણ વ્યવસ્થાને લઈ કોંગ્રેસે સરકાર પર પ્રહાર કર્યા. કોંગ્રેસનો આક્ષેપ છે, એક તરફ gujarat સરકાર પાસે પેપર તપાસવા માટે શિક્ષકોની અછત છે, તો બીજી તરફ જ્ઞાન સહાયકોને કરાર મુદત બાદ પણ ચૂંટણીમાં જવાબદારી સોંપવામાં આવી છે. ધોરણ દસ અને બારના પેપરો તજજ્ઞો મારફત તપાસવા જોઈએ. માયા યાદવ મર્ડર કેસમાં જામીન પર છૂટેલો આરોપી હથિયાર સાથે ઝડપાયો. ahmedabadના લોકસભાની ચૂંટણી પહેલા ગેરકાયદે હથિયારો રાખતા લોકોને પકડવા પોલીસ સક્રિય થઈ છે. શહેરમાં સોલા વિસ્તારમાં બે હજાર વીસમાં પ્રદીપ ઉર્ફે માયા યાદવના મર્ડર કેસમાં ત્રણ મહિના પહેલા જ જામીન પર છૂટેલો આરોપી હથિયાર સાથે ક્રાઇમ બ્રાન્ચના હાથે ઝડપાઈ ગયો તો પોલીસે આરોપીની વધુ પૂછપરછ હાથ ધરી. જમાલપુર બ્રિજની નીચેની જગ્યા બની અસામાજિક તત્વોનો અડ્ડો. જમાલપુર બ્રિજના એસટી બસ સ્ટેન્ડ તરફના નીચેના ભાગમાં કફ સિરપની બોટલો અને દારૂની થેલીઓ જોવા મળે છે, તો કેટલાક અસામાજિક તત્વો અને નશા કરતા લોકો બ્રિજની નીચે આવી અને કફ સિરપનું સેવન કરતા હોવાનું જણાય છે. જમાલપુર બ્રિજ હવે અસામાજિક તત્વો માટેનો અડ્ડો બની ગયું છે. મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્ર અને સ્થાનિક પોલીસ દ્વારા કોઈપણ પ્રકારનું આ બાબત ઉપર ધ્યાન આપવામાં ન આવતા હોવાના કારણે અનેક વખત ત્યાં બનાવો પણ બની ચૂક્યા છે. આરટીઓ કચેરીની કામગીરી પૂરજોશમાં. રાજ્યમાં ગત માર્ચ મહિનામાં વિવિધ શહેરની આરટીઓ કચેરીના ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેકનું સર્વર બંધ થઈ જતા સતત બાર દિવસ સુધી કામગીરી બંધ રહી હતી. તેને કારણે અરજદારોને હાલાકી ભોગવવી પડી હતી, પરંતુ ગત સપ્તાહથી ફરી એકવાર ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેક શરૂ થતાં અરજદારો લઈને પોતાનો ટેસ્ટ આપી રહ્યા છે. તેને કારણે અગાઉની કામગીરીનું ભારણ વધતા હાલમાં ahmedabad આરટીઓ કચેરી સતત બાર કલાક સુધી ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેક ધમધમી રહ્યા છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતા રહેશે.